Surendranagar બેઠક ઉપર તળપદા કોળી સમાજનો આક્રોશ સાથે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે આગામી સમયમાં મહાસંમેલનની તૈયારીના ભાગરૂપે સુરેન્દ્રનગર ખાતે તળપદા કોળી સમાજની બોર્ડિંગ ખાતે સમાજના આગેવાનો ભેગા થયા હતા અને ભાજપ દ્વારા સમાજને અન્યાય કરી આયાતી ઉમેદવારને ટિકિટ આપવા મામલે રોષ વ્યક્ત કરવા સાથે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે આ બેઠકમાં કોંગ્રેસ જો તળપદા કોળી સમાજને ઉમેદવારને લોકસભાની ટિકિટ આપશે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરીને કોળી સમાજની તાકાત બતાવવા બાબતનો હુંકાર પણ ભર્યો હતો. યોજાયેલ આ બેઠકમાં ભાજપના કેટલાક સક્રિય આગેવાનો સાથે કાર્યકરોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી.
અત્યારે બધા આ સમાજે નક્કી કરી લેવું જોઈએ કે અત્યારે જે નથી આવ્યા એને ફરી વખત આવવા પણ ન દેવો જોઈએ અને ઊભો થવાનું પણ ન દેવો જોઈએ. જ્યારે એ પોતાનો દાવો દાવેદાર થાય ત્યારે એને ઘરમાંથી તોડી સાફ કરવા જોઈએ, તો જ ઈ સાચો કહેવાય. અને
આ સમાજ એની સાથે ન્યાય કરશે. આવનારા દિવસોની અંદર જો ભાજપ પક્ષ આ સમાજ સાથે ન્યાય નહીં કરી શકે તો આવતા દિવસોની અંદર પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. અને કોંગ્રેસ પક્ષને અમે આહવાન કરવી છે કે તળપદા કોળી સમાજની અંદર કોઈ પણ કોળી સમાજના દીકરા દીકરીને કોઈ પણને જો ટિકિટ દેવામાં આવશે તો આ કોળી સમાજ, તળપદા કોળી સમાજ તન મન અને ધનથી એની સાથે જોડી અને આ સુરેન્દ્રનગર લોકસભા જે પાર્ટી આ સમાજ સાથે ન્યાય કરશે એની એની જોડીની અંદર.
ભાજપમાંથી તળપદા કોળી સમાજના કોઈ આગેવાનને ટિકિટ આપવામાં આવી નથી. એનું દુઃખ આખા જિલ્લાના, આખા લોકસભા મત વિસ્તારના તળપદા કોળી સમાજને છે. પણ અહીંયા નજર કરતા મને પોતાને એવું આ વ્યક્તિગત મને લાગે છે કે સમાજને તો અન્યાય થયો એવો અહેસાસ થાય છે, એટલે તો આટલી મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો આગેવાનો ભેગા
કે સૌરાષ્ટ્રમાં 3 સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. પણ છેલ્લા 3 વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા આગળ અન્યાય કરે છે. માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એની ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે. બસ.
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું
આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
સોમા કોંગ્રેસમાંથી ટિકિટ આપે તો લડશે?
પણ પાર્ટી ટિકિટ આપશે તો લડશું.
તમને
7 ફેર લડ્યો છું અને 8મી ફેર લડીશ, પણ પાર્ટી ટિકિટ આપે તો.
સોમાભાઈ, 2014માં તળપદા કોળી નથી આપી, 2019માં, તો આજે કેમ?
શું?
2014માં નથી આપી, 2019માં નથી આપી.
એટલે 3 વખતે હું બોલ્યો ને, 3 વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય છે.
માટે નેતૃત્વ મળે એ માટેનું મનોમંથન કર્યું છે. સમાજે કમિટી બનાવી છે અને સમાજનું નેતૃત્વ આ વિસ્તારમાંથી કોણ કરશે એની પેનલ સમાજની કમિટી બનાવીને આપશે અને એ લાગણી, એ યાદી પ્રદેશના નેતૃત્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું અને સમાજની જે લાગણી છે એ લાગણીને ન્યાય મળે એ વાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મંડળ સુધી પહોંચાડીશું.
મારું નામ અર્જુન ભૂપતભાઈ ભડિયાદરા, ગામ ચોકી, ચોકી ગામ પંચાયતમાં ઉપસરપંચ તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ સુરેન્દ્રનગર લોકસભામાં સામાજિક આગેવાનોની મિટિંગ મળી હતી. તે મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે જો ભાજપ પાર્ટી જો તળપદા કોળી સમાજને ન્યાય કરવામાં નહીં આવે તો તળપદા કોળી સમાજ જે પક્ષમાંથી જે તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવશે તો તેની સાથે રહેશે. આમ જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી સમાજના 4 લાખ વોટિંગ હોવા છતાં આજ દિન સુધી તળપદા કોળી સમાજને ટિકિટ મળતી નથી. જિલ્લામાં જોઈ તો કોઈ પણ હોદ્દામાં, મહામંત્રીમાં કોઈ પણ પદ આપવામાં આવતું નથી. આજ સુધી જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે કોઈની વરણી કરવામાં આવતી નથી. તળપદા કોળી સમાજે ભાજપને ઘણું બધું આપ્યું છે. આજ દિન સુધી ખોબે ને ધોબે મત આપ્યા છે, છતાં સુરેન્દ્રનગર લોકસભા સીટમાં આવડી મોટી અવગણના તમારી ક્યારે સહન નહીં કરે. જો આવનાર સમયમાં જો આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો કોળી સમાજ નોટ અને વોટ સાથે આવનારા તળપદા કોળી સમાજના ગમે તે પક્ષમાંથી ઉમેદવાર આવશે, છેવટે અપક્ષમાંથી લડાવવા તૈયાર છે. તો મારી નમ્ર વિનંતી એવી છે કે જો તળપદા કોળી સમાજને ટિકિટ નહીં આપવામાં આવે તો આનું પરિણામ તમારે ભોગવવું પડશે.
જે જાહેર થઈ એમાં સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી તરફથી ઘણા લાંબા સમયથી તળપદા કોળી સમાજ ભાજપને વફાદાર છે, સત્તા આપવામાં સિંહ ફાળો છે. કેવું કોઈ સમાજ ભાજપ સાથે નહોતો ત્યારે તળપદા કોળી એને સત્તા આપી છે. તો અમારો હક છે, અમારો અધિકાર છે અને અમારા વોટ અને અમારા સહકારના પ્રમાણમાં અમને અન્યાય થયો છે એવો કોળી સમાજને એક લાગણી દુભાણી છે. એના અનુસંધાનમાં સંસદીય મત વિસ્તારના બધા જ અમારા આગેવાનો, સક્ષમ આગેવાનો, બધી પાર્ટીના આગેવાનો, કોંગ્રેસ, ભાજપ, આપ, સામાજિક આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના બધા જ પ્રકારના આગેવાનો, મુખ્ય મુખ્ય આગેવાનો ભેગા થયા છે અને અમારી લાગણી અને માગણી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી અમે જે પાર્ટીને આપ્યું છે એના કરતાં અમને ઓછું મળ્યું છે, તો અમને કોળી સમાજના કોઈ પણ ઉમેદવારના તરફદારને ટિકિટ મળે એવો અમારો આગ્રહ છે અને લાગણી અને માગણી છે. તો આ અમારો મુખ્ય સંદેશો છે કે અમને અન્યાય થયો છે તો હવે પછી આ સમાજ અન્યાય સહન નહીં કરે એવું અમારે ઠરાવ નક્કી થયો છે. અને જો પાર્ટી નહીં ટિકિટ આપે તો અમારે વૈકલ્પિક વ્યવસ્થા જે છે એનો વિચાર કરવો પડશે. તો હવે ભવિષ્યમાં આવું ન થાય એના માટે પણ અમારી લાગણી અને માગણી છે કે કોળી સમાજની સંખ્યા અને સહકારના પ્રમાણમાં
આગામી સમયમાં શું કાર્યક્રમ છે?
ગુજરાતમાં અન્ય જગ્યાએ પણ કોળી સમાજને ટિકિટ તો આપી.
અમારે કોંગ્રેસમાં તળપદા ઉમેદવાર તૈયાર જ છે અને આ સમાજના આગેવાનો અને કોંગ્રેસ કમિટી જે કોઈ તળપદા કોળી સમાજને ટિકિટ આપશે એનો સમાજ અમારે તન મન ધનથી કામ કરીને જીતાડી દઈશ.